નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ ડભોઈ અને વડોદરા તાલુકામાં સો જૂથ યોજનાની કામગીરી પૂર્ણ થઈ હોવાનું વિધાનસભામાં જણાવ્યું હતું. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ વિધાનસભામાં જૂથ યોજના અંગે મત રજૂ કર્યો હતો. તેમાં જણાવ્યું હતું કે ડભોઈ તાલુકા અને વડોદરા તાલુકામાં સો ટકા જૂથ યોજનાની કામગીરી પૂર્ણ થયેલ છે, જેમાં ડભોઈ તાલુકામાં કુલ એકસો અઢાર ગામો જૂથ યોજનાઓ હેઠળ પાણી પુરવઠો મેળવે છે. તેવી જ રીતે વડોદરા તાલુકાના કુલ પંચાણું ગામો પૈકી સુડતાલીસ ગામો નર્મદા આધારિત જૂથ યોજના હેઠળ પાણી મેળવે છે અને ઓગણચાળીસ ગામ અન્ય સ્ત્રોતો આધારિત વ્યક્તિગત પાણી પુરવઠા યોજનામાંથી પાણી મેળવે છે.
મારા ડભોઈ તાલુકા અને વડોદરા તાલુકાની વાત કરું તો આ તાલુકામાં સો ટકા જૂથ યોજનાની કામગીરી પૂર્ણ થયેલ છે, જેમાં ડભોઈ તાલુકાના એકસો અઢાર ગામો જૂથ યોજનાઓનો હેઠળ પાણી પુરવઠો મેળવે છે. તેવી જ રીતે વડોદરા તાલુકાના પંચાણું ગામો પૈકી સુડતાલીસ ગામો નર્મદા આધારિત જૂથ યોજના અને ઓગણચાલીસ ગામ અન્ય સ્ત્રોતો આધારિત વ્યક્તિગત પાણી પુરવઠા યોજનાથી પાણી મેળવે છે.
Bureau report, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.